અંકલેશ્વરમાં રોડ ઉપર શ્વાન એકટીવા ચાલક યુવતી પાસે આવી જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા સ્ટ્રીટ લાઇટમાં અથડાઈ હોવાના સીસીટીવી સામે આવ્યા છે.
ભરૂચના અંકલેશ્વરમાં રખડતા શ્વાનનો ત્રાસથી યુવતીનું અકસ્માત થયું હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. શ્વાન પાછળ પડતા યુવતીએ બેલેન્સ ગુમાવતા એક્ટિવા વીજ પોલ સાથે ભટકાઈ હતી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. પાલિકા દ્વારા વાહનો પાછળ દોડતા રખડતા શ્વાન પકડવાની કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ભરૂચના અંકલેશ્વર શહેરમાં રખડતા શ્વાનોનો આતંક સતત વધી રહ્યો છે, જેના કારણે નિર્દોષ નાગરિકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ગતરોજ અંકલેશ્વર સુરતી ભાગોળની ગોયા બજાર તરફ પોતાની એક્ટિવા લઈને પસાર થઈ રહેલી સરથાણાવાળા પરિવારની એક યુવતી પાછળ અચાનક રખડતા શ્વાનનું ટોળું દોડ્યું હતું. શ્વાન પાછળ પડતા જ યુવતી અત્યંત ગભરાઈ ગઈ હતી અને જીવ બચાવવા માટે તેણે એક્ટિવાનું એક્સિલેટર ફૂલ આપી દેતા વાહન પરથી કાબુ ગુમાવ્યો હતો. બેકાબુ બનેલી એક્ટિવા સીધી જ રસ્તાની બાજુમાં આવેલા એક વીજ પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી.
હા, મારું નામ રફીક અહેમદ, ગોયાબાયામાંથી ગોયાબાયામાંથી બોલું છું. અહીંયા કૂતરાઓનો બહુ ત્રાસ છે ને બહુ હેરાન કરે આવતા જતા લોકોને. લેડીઝ પછાડી બી દોડે, જેન્ટ્સ પછાડી બી દોડે ને બહુ હેરાન કરે છે લોકો.
એક્ટિવા ચાલકનું કઈ અકસ્માત થયું?
ને એક લેડીઝ છે, એની એક્ટિવા લઈને જતી હતી, એની પછાડી દોડા તો એ ગભરાઈને બહુ થાંભલામાં ગાડી એમને ઠોકી મારી. બહુ ફાસ્ટ દોડેલા એમની પછાડી.
અચ્છા, આ બાબતે પાલિકા તંત્ર કે કોઈ કશું કરે છે ખરું?
ના, કોઈ કોઈ ધ્યાન નહીં આપતું. જ્યાં ધ્યાન આપે તો સારું રહે. એ બધા જ હેરાન કરે આ કૂતરાઓ. બે ચાર પાંચ કૂતરાઓ છે ને કોઈની ગાડી થ્રી રિક્ષા, મોબાઈલ હોય, એક્ટિવા હોય, બધાની પછાડી દોડે છે.
હું કેતન ચોકસી, અહીંયા ગોયા બજારમાં મારી દુકાન છે. અહીંયા કૂતરાઓનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે. સ્કૂલ આવેલી છે, અહીંયાથી પબ્લિકને અવર જવર હોય છે, ત્યારે કૂતરાઓ દોડે છે પબ્લિક પાછળ અને ગભરાઈને અકસ્માત થવાનો ભય રહે છે. હાલ બે દિવસ પહેલાં જ એક છોકરી ગભરાઈ અને ખૂબ જોરમાં એક્ટિવા લઈને ભાગી, એમાં એનો અકસ્માત થયેલો હતો. સદનસીબે બચી ગઈ છે. નગરપાલિકા અને તંત્રને એક જ વિનંતી છે કે આવું બધી જ જગ્યાએ, ફક્ત ગોયા બજાર નહીં પણ બધી જ જગ્યાએ આ- આ પ્રમાણે કૂતરાનો ત્રાસ વધી ગયો છે, તો એના માટે કંઈક પગલાં ભરે, કૂતરાઓને પકડીને કોઈ વ્યવસ્થિત જગ્યા પર છોડી આવે કે એનું કંઈ વ્યવસ્થિત અ, આયોજન કરે, જેથી પબ્લિક અને અ, પબ- પબ્લિકને હેરાનગતિ મટી જાય અને આ અકસ્માત થતા અટકે, બસ એટલી જ વિનંતી છે.
જે દ્રશ્યો જોતા ગંભીરપણે લાગતું હતું, જેમાં યુવતીને શરીરના ભાગે નાની મોટી ગંભીર ઇજાઓ થઈ હતી, જ્યારે એક્ટિવાને પણ ભારે નુકસાન થયું હતું. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં શ્વાનના ડરને કારણે સર્જાયેલા અકસ્માતના દ્રશ્યો સીસીટીવીમાં જોવા મળી રહ્યા છે.
અંકલેશ્વર નગરપાલિકા વિસ્તારમાં જે ગત રોજ વિડીયો સામે આવ્યો છે કે એક્ટિવાની ઉપર એક્ટિવાની પાછળ કૂતરા દોડતા હતા ને લેડીઝનો જે એક્સિડન્ટ થયો છે, એને માટે હમણે સરકારથી નવી ગાઈડલાઈન આવી છે સુપ્રીમ કોર્ટની. તો એક તારીખથી અમે જે આક્રમણ કૂતરા છે એને પકડવાનું કામ ચાલુ કરવામાં આવશે ને કૂતરાઓનું ખસીકરણનું કામ ચાલુ.